જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું મધ્યમ વર્ગના લોકોની જીવનશૈલીમાં ક્રાંતિકારી પરિવર્તન લાવનારા દસ સૂત્ર. તો મિત્રો, આ આમૂલ ક્રાંતિકારી પરિવર્તન લાવનારા દસ સૂત્રો કયા છે, તો તેના વિશે આ વિડીયોમાં જાણીશું. પ્રથમ નંબરનું, જરૂરી ના હોય તેવા ખર્ચ કરવાનું બંધ કરી દો. બીજા નંબરનું, લગ્ન પ્રસંગ ઉત્સવ સાદગીથી ઉજવો. ત્રીજા નંબર, જરૂરી ન હોય તેવા પ્રસંગનું આયોજન ન કરો. ચોથા નંબર, બહુ હરવા ફરવા ખર્ચ કરવાનું ઓછું કરી દો. પાંચમા નંબરમાં વાત કરીશું, જરૂરી ન હોય તેવી ખરીદી ન જ કરો. છઠ્ઠા નંબરમાં, લોકો શું કહેશે તેની ચિંતા છોડી બચત કરો. સાતમામાં, આપણી આવક સ્થિતિ પ્રમાણે ખર્ચ કરો. આઠમા નંબરનું, ઈચ્છાઓ પર નિયંત્રણ રાખો, વાસ્તવિકા વાસ્તવિકતાને સ્વીકારો. નવમા નંબર, સમય બરબાદ ન કરો, આવકના સાધનો ઊભા કરો. દસમા નંબરનું, સંતોષ રાખો, જે છે તેનો આનંદ માણો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મધ્યમ વર્ગના લોકોની જીવનશૈલીમાં આમૂલ પરિવર્તન લાવનારા દસ સૂત્રો વિશે ચર્ચા કરી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.